ડાયાબિટીસ નામનો રોગ આખા વિશ્વ માટે અત્યારે પડકારરૂપ સાબિત થયો છે, કારણ કે ડાયાબિટીસના દર્દીઓ છે તે ધીરે ધીરે વધતા જાય છે. અત્યારે તો નાની ઉંમરમાં પણ ડાયાબિટીસ આવવાની શક્યતાઓ ઊભી થઈ છે. પરંતુ વર્ષા ઋતુમાં એક એવું ફળ મળે છે કે જેનો ઉપયોગ તમે ત્રણથી ચાર મહિના કરશો તો તમારા ડાયાબિટીસને તમે અંકુશમાં રાખી શકો છો. એટલે કે ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો આ ફળ તમને ખૂબ જ સારી રીતે ઉપયોગી થઈ શકે છે. આ ફળનું નામ છે જાંબુ. હવે જાંબુ શા માટે ડાયાબિટીસમાં ઉપયોગી છે આ જાણવું તમારે ખૂબ જ જરૂરી છે. જાંબુનું ફળ પણ ઉપયોગી છે અને એના ઠળિયા પણ ખૂબ જ ઉપયોગી છે. જાંબુ સ્વાદે તુરા છે અને ડાયાબિટીસમાં તુરા અને કડવા રસ લેવાનું કીધું છે અને ખાસ કરીને તુરા દ્રવ્યો વધારે લેવાના કીધા છે, કારણ કે તુરા દ્રવ્ય છે, તુરો રસ છે તે ડાયાબિટીસને અંકુશમાં રાખનાર છે અને રક્ત શર્કરાને પચાવનાર છે અને રક્ત શર્કરા પચે તો જ તમારું ડાયાબિટીસ છે તે અંકુશમાં આવે છે. તો જાંબુ સ્વાદે તુરા હોવાથી રક્ત શર્કરાને પચાવી નાખે છે, પરિણામે તમારું ડાયાબિટીસ છે તે ધીરે ધીરે અંકુશમાં આવે છે. હવે જાંબુની સિઝન પૂરી થાય એટલે તમારે જાંબુનો બીજો પણ પ્રયોગ કરી શકો છો કે જાંબુના ઠળિયાને ક્રશ કરીને એનો પાવડર થાય અને આ જાંબુનો ઠળિયાનો પાવડર તમે લોકો એનો પણ પ્રયોગ કરી શકો છો. એનું સેવન તમે પાણી સાથે કરશો, આઈસ્ક્રીમની ચમચી હોય એ સાઇઝની ચમચીનું સેવન પાણી સાથે કરશો તો પણ તમારો ડાયાબિટીસ અંકુશમાં રહે છે. ડાયાબિટીસની કોઈ પણ દવાઓ કે ઔષધિઓ બને એમાં જાંબુ બીજનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક કરવામાં આવે જ છે. એટલે કે જાંબુના ઠળિયાનું ચૂર્ણ એનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે આનો ફાયદો આ છે. હવે જે લોકોને જાંબુ નથી ખાવા તો એવા લોકો માટે એક સરસ મજાનો પ્રયોગ કહું કે એ લોકોને જાંબુને ત્રીસ મિનિટ સુધી પાણીમાં પલળવા દેવાના, ત્યારબાદ એને ચોળી નાખવાના અને એનું ઠળિયા બહાર કાઢી નાખવાના, ત્યારબાદ એમાં એને હલાવીને સરસ મજાનું જ્યુસ તૈયાર કરી દેવાનું અને આ જ્યુસમાં થોડુંક સંચળ નાખીને ખાજો એટલે તમને ગેસ કે વાયુની સમસ્યા નહીં થાય. અને આનું તમે લોકો સેવન કરશો તો પણ તમારો ડાયાબિટીસ અંકુશમાં રહી શકે છે અને ડાયાબિટીસ થયો હોય તો અને ડાયાબિટીસ ન થવા દેવો હોય તો આ રીતે તમે પ્રયોગ કરી શકો છો. જાંબુ ખાવાથી એક ગેરફાયદો પણ થાય છે. એ શું ગેરફાયદો થાય છે કે જે લોકો વધારે માત્રામાં જાંબુ ખાશે એ લોકોને ગેસ વાયુની સમસ્યા થવાની શક્યતા ઊભી થાય છે. તો આપણે ગેસ વાયુ ન થવા દેવો હોય તો જાંબુને પ્રમાણસર અને માપસર ખાવા જોઈએ. ડાયાબિટીસ મટે એટલે આપણે આડેધડ એનું સેવન ન કરવું જોઈએ, પ્રમાણસર અને માપસર સેવન કરવું જોઈએ. અને તમે જે જાંબુનું જ્યુસ પીવો એમાં તો તમારે સંચળ ભૂલા વગર નાખવાનું છે અને તમે આખા જાંબુ ખાઓ તો તમારે જાંબુ ખાધા પછી થોડુંક સંચળનું સેવન કરી લેવું અથવા તો સહેજ સિંધો મીઠાની ગાંગડી મોંમાં મૂકી દેવાની. આનાથી તમારું વાયુનું શમન થઈ જશે અને જાંબુ છે તે સરળતાથી પચી જશે. તો આપણે ડાયાબિટીસમાં જે ફળ ખાઈ શકાય એમાંનું એક જાંબુનું ફળ છે. વર્ષાઋતુમાં એનો લાભ લઈ શકાય તો અવશ્ય લેજો, કારણ કે આપણો ડાયાબિટીસ છે તે આપણે અંકુશમાં રાખી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.